શું થયું ભાઈ?
2600 રૂપિયા કરું પાકા કોઈના?
લાલભાઈ આવ્યા છો
લાલભાઈ જો કટ્ટામાં છે, સારું છે.
રોજભાઈ બંબી બંને આપણે નહીં, 2600 શરૂ કરો, 2500
2600 રૂપિયા, 2600 રૂપિયા, 2600 રૂપિયા એક વાર એક, 2600 ને એક.
હવે બરોબર.
2601 હે 25 રૂપિયા.
એટલે છોકરો ખાટો છે.
25, 26 થયા. 27, 28, 28, 2600 ને 31, 32, 33, 34, 35.
બધાના 40 કિલો જ બધાના.
40, હે? 40 મારા પાકા. 40, 40 રૂપિયા, 41, 41, 42, 42 રૂપિયા ક્યાં? 43, 44, 45, 45, 45 રૂપિયા, 45 રૂપિયા કરો ને ભાઈ મુહૂર્ત હર્ષ. 40 રૂપિયા.
કેટલા ને?
તમે કીધા કે
ઈ તો ઓલાના છે એમ કે ઈ.
એના ફોન. 2600 રૂપિયા, 2600, 2600 હે કરો ભાઈ. 2575, 2575. ધર્મિતભાઈ પછી.
2525 મારા પાક્કા, પણ નહીં બીજું કોઈ ડિમાન્ડ આપે તો થાય ને. 25 25 મારા પાક્કા.
48.
50.
48, 58, 60, 60 રૂપિયા, 2560 રૂપિયા, 25, 61, 62, 65, 70, 71, 75, 75 રૂપિયા, 25 75.
હા, પેલા ન બોલે. 65. 70. 75. કે મેં ઓછા મૂક્યા એટલે કઈ બોલ્યો જ નહીં ને એમ દાદા.
2500.
પાકા.
2500 રૂપિયા પાકા છે. 2500, 2500 રૂપિયા એક વાર, બે વાર, 2500 બે.
11.
બે 11, 48, 49.
25 49 છે તો.
25 49, 2549, 50, 54, 58, 59.
54. 59.
આપી.
59 રૂપિયા, 59 રૂપિયા, 25 59 રૂપિયા એક વાર, બે વાર
એમ પણ અહીંયા મારી દા બાજ નહીં, હું યાર.
2600.
હાલો નેતા એવી આવો તો.
હાલો, 2600 પાકા થયા. 2600 રૂપિયા એક વાર, એક રૂપિયો, 2600 ને બે, બે, ત્રણ, ચાર, પાંચ, 5 રૂપિયા, 2600 ને પાંચ.
છ કરો મારે.
8, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 26 રૂપિયા, 26, 26, 27, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 41, 42, 43, 44, 45, 46 રૂપિયા, 26, 47, 48, 48, 49, 50, 51, 52, 53, 54, 60, 61, 62, 63, 65, 66, 2666 રૂપિયા, 40 રૂપિયા, 26 40 પાકા પાકા, 26 40, 40 રૂપિયા, 60 રૂપિયા, 2660, 60 રૂપિયા એક વાર, બે વાર, 61, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 75 રૂપિયા, 76, રૂપિયા, 77, 78, 79, 80, 80 રૂપિયા, 2680, 81, 82, 83, 84, 85, 86, 88, 89, 90, 91, 91 થયા,
એમ તો લાલભાઈ છે અમારે. જો આ ના પડે પાછી.
91 થયા, 92, 92, 93, 94, 95, 95 રૂપિયા લખો. 95 રૂપિયામાં હવે 50, 51, 60, 60 રૂપિયા, 61, 70, 71, 75, 76, 76 રૂપિયા, 77,
લખાવી દો મને. 70. 75. હવે લાલભાઈ
એને આપી દે.
78 રૂપિયા હજી તમે 78, 79, 80, 80, 81, 82, 83, 83 રૂપિયા, 83 રૂપિયા.
જો ને આમાં શું વાંધો? મારે તમને
26, 50, 70, 71, 90,
70.
લાલભાઈ ખીજાણા એલા.
કિરણ આમ જોતો બધા
95, 95 રૂપિયા.
ખીજાણા.
2801 રૂપિયા, 2801.
બે કરી નાખવાનો.
2, 5.
કરિયાણું છે પપ્પા, કરિયાણું છે.
એક વાર, બે વાર,
અમારા ગેટમાં આવે એટલે બધાને
12 રૂપિયા, 15.
ગેટમાં આવે એટલે થોડા થોડા લઈને જ આવવાનું.
તમારા કોઈ
આખું મારે છે હોલ કરો.
18, 18, 28, 18.
બરોબર છે, બરોબર છે દાદા, બરોબર છે. જોજો ભાવ વધવાના.
લાલભાઈ કોઈ દી નહીં નાખતા.
સારું છે, સારું, એમાં કઈ ચિંતા નથી.
28, 18, 18 રૂપિયા એક વાર, 21 રૂપિયા, 21.
આ લાલભાઈ પગ પાછો પડાઈ દે એવું લાગે.
નહીં પડે.
21 રૂપિયા એક વાર, બે વાર, 21, 22, 25, 25, 25, 26, 26 રૂપિયા, 27, 28, 29, 30, 28, 30, 28, 30 લખો એમાં. 2581 રૂપિયા, 25 81, 25 81, 81 રૂપિયા, 25, 25, 82, 82, 2600, 2601, 5, 6, 5, 8, 10, 11, 12, 13, 15, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 35, 36, 38, 40, 45, 46, 48, 50, 51, 51 રૂપિયા, 26 51 એક વાર, 26 51 બે વાર, 52, 53, 54, 54 રૂપિયા, 26 54 લખો એમાં રૂપિયા, 25 50,
52.
ભાગા ભાગા.
25 50, 55, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 90, 2600, 2601, 1, 1, 2, 2, 6, 20, 20, 21, 21, 21 રૂપિયા, 26 21 એક વાર, 22, 22, 30, 31, 31, 2632, 32 રૂપિયા, 33, 34, 35, 35 રૂપિયા, 2635 રૂપિયા શિવાંજલિ.
32. એવું થઈ ગયું છે.
હા, હવે એ પાછો ટાઈમ નથી ને, આ બે બે ત્રણ બે ટાઈમ બદલાઈ ગયો ને. હા, આનો મોબાઈલ નો થાય.
કોના છે આમ?
હાલો, આનો
હા, એમ તમારે.
આનો કયો? 3200, 3200 રૂપિયા પાકા છે. 3200.
હા, બધા વાહ.
3400 ને 5, 3400 ને હે 50, 50, 55, 55 રૂપિયા, 34, 55, 60, 60, 65, 70, 75, 80, 85, 3485 રૂપિયા. કાળા તલ 3485 લખો ભાઈ એમાં કુમકુમ. અરે 25 50, 25 50, 25 55, 58, 59, 2600, 2600, 1, 2, 3, 3. હા, જોઈ લો, જોઈ લો. 2600 ને 3, 3 રૂપિયા. 26 3 4 4 5 6 7 8 8 8 9 10 13, 13 રૂપિયા, 14 14 15 16 17 23, 23 રૂપિયા છે. 24 24 25 26 27 28 29 30 31 32 33 34, 2634 રૂપિયા.
મારે 35 રૂપિયામાં આવ્યા સાહેબ.
હા, જુઓ જુઓ, 34 રૂપિયા એક વાર, બે વાર, 34 રૂપિયા, 35, 35, 36, 35 રૂપિયા લખો. 35 રૂપિયામાં શિવ. કોઈના 2400, 2300 બોલો.
હાલે બોલ ને.
હા, 2200 રૂપિયા કરો ભાઈ પાકા.
2200 કીધા, 2200 તારા કીધા.
2200 રૂપિયા, 2200.
કીધા 2200.
2200 રૂપિયા એક વાર, બે વાર, 2205 રૂપિયા, 2205 થયા.
બરાબર. 11 11 11.
11 રૂપિયા ઉતાવળ રાખજો. 21, 22, 23, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 95, 90, 95, 2300, 2300 રૂપિયા.
લખી નાખો. જવાનું.